જો આ બધા સોમરા. વાહ ભાઈ વાહ!
જાગૃતિ મેલડી માની દયા ખૂબ છે, મારા વાલા મહેમાનો.
માતાજીનો સરસ મજાનો માંડવો છે. જો તો મસ્ત મજાનો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે જાગતી મેલડી માતાજીએ નવરંગો માંડવો છે, તો ત્યાં તો છેક સુધી વિડીયોમાં બના રહેજો. આપણે બધી માહિતી હું તમને આપીશ, બધું બતાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. ચાલો હવે આપણે અંદર જઈને દર્શન ને એવું બધું કરીશું. જો આપણે પહોંચી ગયા છીએ. ફાઇનલ આ છે આપણે લીંબડી રોડ. ચાલો હવે આપણે પહોંચી ગયા છીએ. હવે અંદર જઈને દર્શન ને એવું બધું કરીશું. હાલો હવે અંદર જઈશું. જો કેવો મેલડી માતાજીનો માંડવો સરસ મજાનો શણગારેલો છે. માતાજીનો સરસ મજાનો માંડવો છે. જો તો મસ્ત મજાનું શણગારેલું છે. તો આપણે માં મેલડી માના દર્શન પણ કરીશું અને તમને પણ દર્શન કરાવીશ. આ છે માં જાગતી મેલડી માતાજીનું મંદિર. દર્શન કરો સરસ મજાના. જય માં જાગતી મેલડીમાં. જો આ બધું આયોજનની તૈયારી ફૂલ ચાલી રહી છે. મહાપ્રસાદ બપોરે ચાલુ કરવા માટે હવે પ્રસાદ પણ ચાલુ કરવો પડશે. ચાલો મિત્રો, હવે આપણે પંથે આટો મારવી. અંદર બધો પ્રસાદનું આયોજન છે ત્યાં. તો આ છે આપણે અંદર જવાનો રસ્તો, પ્રસાદનું આયોજન છે. જો મિત્રો, આ છે રસોડા વિભાગ, જ્યાં રસોઈ બનાવવાનું ચાલુ છે. પ્રસાદ ઘણા ભાવિક ભક્તોની બધા પ્રસાદ બનાવવા માટે મદદરૂપ છે. જો મોટા મોટા તપેલા પણ ચડાયેલા છે, કારણ કે હજારો માણસો પ્રસાદ લે છે આ જગ્યા ઉપર, એટલે એ પ્રમાણે આયોજન પણ કરવું પડે. જો આ છે ભૂંગળા રમકડા. જો આ ભાઈ અમારે પૂરી તળી રહ્યા છે, ફટાફટ નાખે છે. જો આ બધી પૂરીઓ પ્રસાદ તળાઈ રહી છે. જો મિત્રો, જો આ દાળ શાકના તપેલા છે, આ દાળ છે સરસ મજાનું. આ જો બટકા પાડે છે બધા સેવકો. મોહનથાળના ચોખા ઘીનો મોહનથાળ છે. બધા સેવકો સેવા કરી રહ્યા છે સરસ મજાની. તો સરસ મજાનું આયોજન છે. આ છે આપણે પ્રસાદ લેવા માટેનું કાઉન્ટરને બધું ગોઠવાયેલું છે અને રાત્રે ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ પણ આમાં છે, જેના કલાકાર પ્રવીણભાઈ ધારપુરાવાળા, મિતાબેન ચૌહાણ તથા મુકેશભાઈ તથા એમનો સ્ટાફ. બધું રાત્રે ડાક ડમરું પણ આમાં જ છે અને અત્યારે મહાપ્રસાદ પણ આમાં જ છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું શણગારેલું છે. રાત્રે આમાં લાઇટિંગ પણ થશે, એટલે આપણે રાતનો નજારો પણ આપણે તમને બતાવશું રાત્રે. અત્યારે જો આ સરસ મજાનું સ્ટેજ છે, જેના પર પ્રોગ્રામ છે રાત્રે. તો ઘણા બધા ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે.
પ્રસાદનો બગાડ ન થાય એવી સૂચના રાખજો મારા વાલા. પ્રસાદ જે મા ભગવતીનો જેટલો આરોગ્ય હોય એટલો આરોગ્ય, ભગવતીની દયા છે મારા ભાઈ.
ઘણા ગામથી, વેજલકા, રાણપુર, બોટાદ બધી કોરથી મહાપ્રસાદ લેવા માટે ભાવિક ભક્તો આવી ગયા છે. હજારો માણસોએ પ્રસાદ લીધી. બધા સ્વયંસેવકો પણ ઘણા છે. બધા સ્વયંસેવકો અલગ અલગ વિસ્તાર ગામમાંથી સ્વયંસેવકો આવી ગયા છે. કોઈને સેવા કરવાની કહેવાની જરૂર પણ ના પડે, સામેથી સ્વયંસેવકો બધા આવી જાય. એ મા ભગવતીની કૃપા, મા મેલડીની. સરસ મજાનું આયોજન છે. કોઈને તડકો પણ ન લાગે માટે આમ ફુવારા ને એવું બધું પણ ગોઠવેલું છે કમ્પ્લેટ. કોઈને આમ તડકો ન લાગે ને પ્રસાદ શાંતિથી લઈ શકે એવી તમામ સુવિધા કરવામાં આવી છે.
સ્વયંસેવકો ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન કહેવાય, બહેનો તથા માતાઓને.
કોઈને કાંઈ તકલીફ પડે નહીં પ્રસાદ લેવામાં.
આ ઘણા ટાઈમથી પણ આમાં સેવા બજાવી રહ્યા હોય મારા વાલા, એ ઘણી મુસીબત વાળી વાત છે, પણ ભગવતીની કૃપા હોય તો સેવા થાય, નકર બાપુ સેવા ન.
ચાર તો કાઉન્ટર છે કે ગમે તેટલી ગળદી થાય તો વાંધો આવે નહીં. જેન્ટ્સનું પણ અલગ છે અને લેડીઝનું પણ અલગ છે,
ભગવતીની પ્રતાપે ઊભા મારા વાલા થાય, પણ બધાનો સાથ સહકાર જોઈએ.
જેથી કરી કોઈ બહુ ગળદી ન થાય એ માટે
આ સાંજંત્ર વાળા, માયક વાળા, એને કેટલો અભિનંદન, કેટલો ભાવ હશે તારે.
શાંતિથી માણસ પ્રસાદ લઈ શકે એવું આયોજન છે.
આ કેટલા સમયથી મારા વાલા બધું વસાવી રહેતા હોય, ખૂબ ખૂબ એમને અભિનંદન છે.
સરસ મજાનું હજારો ભાવિક ભક્તો પ્રસાદ લે છે. દર વર્ષે આવું આયોજન હોય જાગતી મેલડી માતાજી.
અને મા ભગવતી એમની પર ખૂબ ખૂબ પ્રેરણા કરે.
સરસ મજાનું
બોલો જાગૃતિ મેલડી માત કી જય.
પ્રસાદ પણ સરસ મજાનો હોય. મોહનથાળ છે, ગાંઠિયા છે, શાક, પૂરી, દાળ ભાત, સરસ મજાનું જમવાનું છે. કોઈને કોઈ જાતની તકલીફ પડે નહીં એવું સરસ મજાનું આયોજન પણ છે. જો કેટલા માણસો પ્રસાદ લે છે તમે જોઈ શકો છો મિત્રો. આ બધું છે ને જેન્ટ્સનું હતું, હવે લેડીઝનું પણ અલગ છે કાઉન્ટર, ત્યાં લેડીઝ જ પીરસવામાં છે અને જેન્ટ્સ બાજુ જેન્ટ્સ પીરસવામાં છે.
હાલો, હા બહેનો, માતાઓ સેજ અંદર જાઓ એટલે બધાને સુવિધા મળે છે મારા બાપા. હાલે એવું નહીં, આપણે ટ્રાફિક હોય તો એક પાછળ
હવે આપણે જઈશું લેડીઝ બાજુ.
જો આ છે સ્ટેજ રાતે પ્રોગ્રામનો,
ભીખાભાઈને ત્યાંથી જુનાગઢ અન્નક્ષેત્ર લઈને આવી, એમાં ભીખાભાઈનો અમારો એક હાથ જમણો હોય.
ડાક ડમરુનો પ્રોગ્રામ છે ને. અને આ છે આપણે બધા લેડીઝો બેઠા છે, બહેનો.
બોલો મેલડી માત કી જય.
બે અલગ અલગ મહાપ્રસાદના વિભાગ છે. આ તો પીરસવામાં પણ લેડીઝો જ છે. એટલું સરસ મજાનું આયોજન છે કે કોઈ જાતની તકલીફ પડે નહીં. તમે પણ પ્રસાદ લેવા ક્યારેક આવો, ન આવતા હોય એ પણ આવો.
ના
દર વર્ષે જાગતી મેલડીમાં આયોજન હોય છે. મહાપ્રસાદ સરસ મજાનો, હજારો ભાવિક ભક્તો પ્રસાદ લે, સેવકો પણ સરસ મજાના બધા મનથી સેવા કરતા હોય.
હરિહર
અને જમવા જો બહેનો સમજીને પ્રસાદ લેવા બેસે તોય વ્યવસ્થિત બેસે, જેથી કરી કોઈ ગળદી બહુ તકલીફ ના પડે.
હરિહર. આવો આવો બાપા, મેલડીમાંનો પ્રસાદ લેતો જાઓ મારા વાલા.
એવું સરસ મજાનું આયોજન છે.
આજે બીજો પ્રયાગરાજ માં જાગૃતિ મેલડીમાં અહીંયા પધાર્યો, આજ કર્યો છે બીજો પ્રયાગરાજ.
જાહેર આમંત્રણ હોય છે, ગમે તેટલા ભાવિક ભક્તો આવે તો બધાને પ્રસાદ સંપૂર્ણ રીતે મળી રહે છે, કોઈ જાતની તકલીફ નહીં.
હરિહર હરિહર હરિહર.
એવું સરસ મજાનું આયોજન હોય છે. આ તો મા ભગવતીની કૃપા હોય ત્યારે આવા બધા આયોજન કરી શકાય છે. બધી બહેનો સ્વયંસેવકમાં હોય છે,
સાંજે આપણે ડાક ડમરૂનો પ્રોગ્રામ છે.
બધા દિલથી જ સેવા કરે છે.
બહેનો ભાઈઓ ખાસ નમ્ર વિનંતી કે તમારું ખૂબ ખૂબ સ્વાગત કરી અને આપ પધારજો લાભ લેવા.
કોઈને અગાઉ કીધેલું ન હોય, કાંઈ ન હોય તો બધા સેવામાં આવી જાય એમની રીતે. જેને સેવા જ કરવી છે એને કંઈ કહેવાની તો જરૂર પડે નહીં. આ બધા જો સ્વયંસેવકો છે, સરસ મજાની સેવા આપી રહ્યા છે. આવીને આવી સેવા આપતા રહીજો. તો મા ભગવતીની કૃપા હોય સેવા આપી શકે. બાકી ઘણા ઘરે બેઠા હોય તોય ન આવી, તો બધું અંદરથી હુજે એ સેવા કરી શકે હો ભાઈ. નાના સરસ મજાના બધા સેવકો પણ સેવા આપી રહ્યા છે. પ્રસાદ લેવાવાળા પણ સરસ મજાનું પ્રસાદ લઈ શકે છે. કોઈ જાતની બહુ ભીડ ખોટી નથી કરતા.
છાશનું કાઉન્ટર બાજુમાં બહાર રાખી છે, જેને બાપા પીવી હોય તે પધારજો અને ખોટી
એ રીતે સરસ મજાનું આયોજન પણ છે, થઈ જાય મસ્ત મજાનું. બધા સ્વયંસેવકો જો સાસના કાઉન્ટરે સાસ વેચે છે. બધા સ્વયંસેવકોની સેવા પણ બહુ ખૂબ સારી છે. બધા અલગ અલગ ગામથી છે. એવા બધા મસ્ત મજાની સેવા કરે છે.
પ્રસાદ લેવા માતાજીના મંદિરે હોય કે બાજુમાં હોય, પ્રસાદ ચાલુ છે મારા વાલા. પ્રસાદ માં ભગવતીનો પ્રસાદ લેવા પધારજો. અમારા સ્વયંસેવકો ભાઈઓ મહેમાનોની ખૂબ ખાસ અને વાત જોઈ રહ્યા છે, આપ પધારજો મારા વાલા.
અને છોકરાઓ પણ જો કેવી સેવા કરે છે. હા હા ભાઈ, વાહ ભાઈ વાહ, મજે મજ. જો બધા સ્વયંસેવકો જમો જમો હે કા.
હાલો એલા સેમ છોકો. બધા સેમ છોકો એલા આવી જાય, આવી બધાનું. જો આ બધા સેમ. વાહ ભાઈ વાહ.
જાગૃતિ મેલડી માની દયા ખૂબ છે મારા વાલા મહેમાનો.
આજની ઘડી સોરળિયામણી ઓ સખી, આજની ઘડી સોરળિયામણી ઓ સખી, અભિલ ગુલાલ ઉડાડિયા ઓ ઝૂમરો મેલડી મન ચાચર સજાવીએ રે, સજાવીએ રે, આજની ઘડી સોરળિયામણી ઓ સખી, આજની ઘડી સોરળિયામણી.
ચાલો હવે આપણે પ્રસાદ ને એવું બધું લઈ લીધું છે, પણ હવે પાછા આપણે મેલડીમાના દર્શન કરી લઈએ. તો આ છે મેલડીમાની ધજા, છે માતાજી. આપણે પાછા ફરી મેલડીમાના દર્શન કરશું અને પછી આપણે જઈશું. પછી પાછા સાંજનો પણ નજારો હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. આ વિડીયોમાં આટલું જ અત્યારે આપણે રાખશું. તો આ સરસ મજાનું શણગારેલું છે, તો તમને પહેલાં પણ આપણે બતાવ્યું અને ફરીવાર પણ મેલડીમાના દર્શનની તમને કરાવી દઉં. જો આ મેલડીમાના દર્શન કરો બધા, બધાની મનોકામના પૂર્ણ કરે માં જાગતી મેલડીમાં. આ છે જાગતી મેલડી માતાજીનું મંદિર. જય મેલડીમાં. ફરી પાછા સાંજે આપણે બીજા વિડીયોમાં મળીશું.